કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. આપ બધા મજામાં છો? તો હું છું કિરણ પાનસુરિયા, Kiran kitchen studioમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે કળથીનું શાક બનાવીશું. એમાં બે જાતની કળથી હોય છે, એક હોય છે બ્લેક અને એટલે કે કાળી, અને બીજી પીળા જેવી હોય છે રેડ ઉપર. તો બે જાતની કળથી હોય છે. તો અમારે કાઠિયાવાડમાં એને કળથી કહે છે, એ ઘણા લોકો કુલથી કહે છે, અમુક જગ્યાએ શું નામ આપે છે એ ખબર નથી. તો આજે આપણે કળથીનું શાક બનાવીશું અને એમાં આપણે છાશ નાખીશું. તમે લીંબુ પણ નાખી શકો અને એમાં તો ખટાશ નાખવી જરૂરી છે અને એ રસાવાળું શાક હોય તો જ ભાવે, એટલે આપણે છાશથી સારું લાગે છે. તો આપણે એમાં છાશ નાખીશું અને તમે એને બાજરીના રોટલા અથવા તો ભાખરી જોડે સર્વ કરી શકો છો, કારણ કે આ શાક ચોળીને વધારે સારું લાગે છે. એમાં આપણે બાજરાના રોટલાનો ભૂકો કરી અને ચોળીને આપણે ખાઈએ તો સારું લાગે છે. તો અમારે કાઠિયાવાડમાં બધા કળથીના શાકમાં ચોળીને ખાય છે. તો આજે આપણે એ કળથીનું શાક બનાવીશું. આજે હું બનાવીશ કળથીનું શાક. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આ મેં કળથી લીધી છે. કળથી એટલે કે કુલથી પણ ઘણા બોલતા હોય છે, અમુક જગ્યાએ શું બોલતા હોય ખબર નથી, પણ અમારે સૌરાષ્ટ્રમાં કળથી બોલે છે. તો બ્લેક છે અને આ ટાઈપની પીળા જેવી, આ ટાઈપની રેડ પણ આવે છે. તમને કદાચ હાથમાં દેખાતી નહીં હોય તો આ અને આ આપણે બ્લેક કળથી છે. તો હવે આપણે બે મુઠ્ઠી લઈશું અને ધોઈ અને 5થી 7 કલાક આપણે પલાળી રાખીશું આને. અને આપણે ફૂલ નાઇટ પણ પલાળી રાખો તો પણ ચાલે. તો હવે હું ધોઈ અને પલાળી દઉં છું. મેં આ 7 કલાક જેવું પલાળી હતી, તો આ આટલી ફૂલીને આવી થઈ છે, તે તમે જોઈ શકો છો. હવે હું પાણી કાઢી નાખીશ. પાણી ન કાઢો તો પણ ચાલે. આ પાણી કાઢી અને બીજું પાણી નાખીશ, પછી આપણે કુકરમાં બાફવા મૂકીશું. હવે આ ગેસ ચાલુ કર્યો છે, તો આપણે એના ઉપર આ કુકરમાં મેં કળથી નાખી દીધી છે અને પાણી પણ નાખ્યું છે. અને હવે આપણે એમાં મીઠું નાખીશું સ્વાદ મુજબ.
હવે આપણે એને ઢાંકીને 7એક સીટી થવા દઈશું. કળથી એકદમ કઠણ હોય છે, તો આપણે એને 7એક સીટી થવા દેવી પડશે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને 7એક સીટી થવા દઈશું. હવે 7 સીટી થઈ ગઈ છે અને કુકર પણ મેં 6થી 7 મિનિટ સુધી ઠંડુ થવા દીધું છે. તો હવે આપણે કુકર ઠરી ગયું છે, તો હવે આપણે ખોલી લઈશું. હવે જોઈ જોઈશું આપણી કળથી ચડી ગઈ છે કે નહીં. હવે જોઈ જોઈએ તો જો જોઈ શકાય છે કે આ દાણા એકદમ પોચા થઈ ગયા છે અને ચડી ગયા છે. તો આપણે નીચે ઉતાર લઈએ અને એક પેનમાં તેલ ગરમ થવા કરીશું. હવે આપણે પેનમાં તેલ ગરમ થવા મૂક્યું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે રાઈ અને જીરું બંને મિક્સ કરેલા છે તે નાખીશું. તતડે એટલે હિંગ નાખીશું આપણે, હળદર નાખીશું. હવે આપણે કળથી નાખીશું જે આપણે બાફીએ. આ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે હવે લાલ મરચું પાવડર નાખીશું આપણે. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. હવે આપણે છાશ નાખીશું. હલાવતા જઈશું.
તમે જેવું ખાટું ખાતા હોય એ પ્રમાણે છાશ નાખવાની, નહીંતર મોડું ખાતા હોય, ઓછું ખાટું ખાતા હોય તો થોડું પાણી અને થોડી છાશ નાખવાની. હવે થોડી વાર ઢાંકીને ચડવા દઈશું. હવે આપણે ખોલીને જોઈશું. હવે આપણી છાશ પણ ઉકળી ગઈ છે. તો હવે આપણે એમાં ધાણા જીરું નાખીશું. તમે ગરમ મસાલો નાખવો તો નાખી શકો અને લસણથી વઘારવું હોય તો, ખાતા હોય તો લસણથી પણ વઘારો તો સરસ લાગે. તો હવે આ રીતે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરીશું. હવે આપણું કળથીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ધાણાથી એમાં ગાર્નિશ કરીશું. તો આ રીતે તમે પણ ખાટું મીઠું શાક બનાવજો.